સુરતમાં વર્ષ 2019માં બનેલા તક્ષશિલા અગ્નિકાંડનો કેસ હવે સુપ્રીમ કોર્ટના દરવાજે પહોંચ્યો છે. આ ગોઝારી ઘટનામાં 22 બાળકોના મોત થયા હતા, જેમાંથી દીકરી ગુમાવનાર દિનેશ કેરવિયા દ્વારા સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતના મુદ્દાઓને લઈને એક મહત્વપૂર્ણ PIL દાખલ કરવામાં આવી છે. આ પીઆઈએલમાં મુખ્યત્વે એવા મુદ્દાઓ રાખવામાં આવ્યા છે કે જ્યારે કોઈ મોટી દુર્ઘટના બને ત્યારે તંત્રની જવાબદારી કેવી રીતે નક્કી થશે, ભોગ બનનારને વળતર કેવી રીતે મળશે અને નિવારક પગલાં કોણ લેશે. સુપ્રીમ કોર્ટે પીઆઈએલને ગંભીરતાથી લઈને દેશના તમામ રાજ્યની સરકારોને નોટિસ ઇસ્યુ કરી આ અંગે જવાબ રજૂ કરવા જણાવ્યું છે.
પિયુષ માંગુકિયા. સુપ્રીમ કોર્ટમાં ભોગ બનનાર વાલી દ્વારા, જે દિનેશભાઈ કેવડિયા દ્વારા પીએલઆઈ ફાઇલ કરવામાં આવી હતી. આ પીએલઆઈ એવી હતી કે તક્ષશિલા અગ્નિકાંડ 2019માં થયેલ છે, આજ 2025 સુધી આ કેસનો કોઈ નિર્ણય આવેલ નથી અને દિન પ્રતિદિન આવી ઘટના હરરોજ બનતી રહે છે અને આ ઘટનાઓ બનતી રહે તેમ છતાં ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકાર દ્વારા આ બાબતે કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં આવેલ નથી. અને આ ઘટનામાં પાછળ કે હર દિવસ આ ઘટનામાં કે આવી ઘટનામાં 2 મિનિટમાં એક વ્યક્તિનું મૃત્યુ થાય છે, તેમ છતાં સરકારની કોઈ એવી પોલિસી નથી કે આ ઘટના બન્યા પછી શું પ્રમાણે કાર્યવાહી થશે, કોની શું ફરજ છે, તે બાબતની કોઈ પોલિસી જાહેર કરેલ નથી. અને રોડ અકસ્માત અને ફાયર બાબતે સતત દિન પ્રતિદિન આવી ઘટનાઓ બનતી રહેલ હોય તેવા સંજોગોમાં આની પૂરતી ગાઈડલાઈન આપવી પડે અને અમારો જે કેસ છે તેનો જલ્દી નિકાલ લાવવો જોઈએ. તે બાબતે સુપ્રીમ કોર્ટના જજ દ્વારા તમામ ડિપાર્ટમેન્ટને નોટિસ ઇસ્યુ કરવામાં આવી અને અમારી પીએલઆઈ એડમિટ કરવામાં આવી. હવે વધુ સુનાવણી 5 જાન્યુઆરી 2026ના રોજ નામદાર સુપ્રીમ કોર્ટમાં રાખેલ છે.